રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો હવે આજે આપણે વધારે કોઈ સમય નહીં બગાડતા આજની કૃષિ માહિતીની ઉપર જઈએ. તો હવે આજે આપણે કૃષિ માહિતીની અંદર અલગ અલગ બિયારણની વાત કરવાની છે કે જે બિયારણ છેલ્લા પાંચ સાત દિવસમાં આપણી પાસે હાજર થયા છે, આપણી દુકાન ઉપર ઉપલબ્ધ થયા છે, એવા નવા નવા બિયારણ વિશે આપણે આજે વાત કરવાની છે. તો સૌપ્રથમ આપણે આજે વાત કરીએ તો અત્યારની હવે સિઝનેબલ વસ્તુ આવી છે, એ છે વાલ. સફેદ કલરના જે વાલ આવે ને, એ વાલનું બિયારણ એ આપણી પાસે હવે હાજર છે. પછી હવે જે બીજી અત્યારની સિઝનેબલ વસ્તુની વાત કરીએ તો એ છે અજમાનું બિયારણ, અજવાઈન કોરમ સીડ, નિધિ કંપનીનું છે અજમાનું બિયારણ. આ તો પણ આપણી પાસે હાજર છે. હવે એની સિવાયની આપણે વાત કરીએ તો એ છે તુંબડી. તુંબડીનું બિયારણ કદાચ ઘણા ખેડૂતોને જાણ ન હોય તો જે આપણે દૂધી આવે એ દૂધીમાંથી જ આ તુંબડી આવે. આનો શેપ આ રીતનો હોય, દૂધી જે આપણે લાંબી હોય ને આ તુંબડી આ રીતની નીચેથી રાઉન્ડ હોય. આ દૂધીના કુળની જ વસ્તુ કહેવાય. એટલે કદાચ અમુક ફાર્મરને ન પણ ખબર હોય, અમુક એરિયાની અંદર ન થતી હોય એટલે એ લોકોને કદાચ માહિતી ન હોય, એના માટે હું આજે વાત કરું છું. તો આ તુંબડીનું બિયારણ પણ આપણી પાસે હાજર છે. પછી વાત કરીએ તો ગલકાના બિયારણની. આ બિયારણ પણ બહુ ઓછી જગ્યાએ તમને જોવા મળશે. ભાગ્યે જ કોઈક વેપારી પાસે તમને ગલકાનું બિયારણ જોવા મળશે. તો ગલકાનું બિયારણની તમારે જો જરૂરિયાત હોય, એવું હોય ગલકા વાવવા હોય, આ ગલકા એટલે તુરિયા જે આપણે આવે ને તુરિયા, એમાંથી એના કુળની વસ્તુ છે, આ ગલકા કહેવાય છે. આ મેં તમને તુંબડીની વાત કરી કે દૂધીમાંથી તુંબડી છે, એમાં તુરિયામાંથી ગલકા છે. આ એ વેરાયટી છે, એ પણ આપણી પાસે હાજર છે. પછીની આપણે નવી એક વસ્તુની વાત કરીએ તો એ છે વાલોળની વેરાયટી. સફેદ ફૂલની વાલોળ આવશે, એકદમ પટ્ટો છે. અંદરના બીજ જે છે, વાલોળની અંદરનું બીજ એ એકદમ નાનું આવે અને ચીપટી આવશે, એકદમ પતલી વાલોળ જે આપણે કહીએ ને આમ પટ્ટા ટાઈપની, એ આ વાલોળનું બિયારણ છે. અજીત કંપનીનું છે, સુખદા વેરાયટી, સફેદ ફૂલવાળી, એ પણ આપણી પાસે હાજર છે. અને પછી એક નવી જે વસ્તુ આવી છે, આના વિશે મેં થોડાક પાંચ સાત દિવસ પહેલા વિડીયોમાં કીધું હતું કે સ્પેશિયલ ખાવા માટે બીટની જે વેરાયટી આવે છે એ પણ આપણી પાસે આવી જવાની છે. તો એ બીટની નવી વેરાયટી પણ આપણી પાસે આવી ગઈ છે, અજીત કંપનીનું રેડ બોલ વેરાયટી, આ પણ અત્યારે આપણી પાસે હાજર થઈ ગઈ છે. આવનારા શિયાળાની અંદર આની ખૂબ જ સારી ડિમાન્ડ ઊભી થવાની છે. તો આજની આપણી કૃષિ માહિતીની અંદર બસ આટલું જ તે. બીજી કોઈ તમારે માહિતીની જરૂર હોય તો ડિસ્પ્લે ઉપર જે નંબર બતાય છે એના ઉપર તમારે મને કોલ કરવાનો રહેશે અથવા વોટ્સએપ કરવાનો રહેશે. ઘણા ખેડૂત મિત્રો કોમેન્ટની અંદર એવું પૂછતા હોય કે દિલીપભાઈ, ભાવ શું છે કે આની મર્યાદા કેટલી છે, આવવાના સમય કેટલા છે, આવી બધી કોમેન્ટો યુટ્યુબમાં કરતા હોય છે. તો એ લોકોને ખાસ વિનંતી કે તમારે ભાવ બાબત કે જે કાંઈ એના વાવેતર વિશેની કે કોઈ માહિતી જોતી હોય તો જે ડિસ્પ્લે ઉપર નંબર તમને અત્યારે બતાય છે એના ઉપર તમે મને વોટ્સએપ કરો કે જેથી હું તમને પર્સનલી માહિતી જે કાંઈ વસ્તુની છે હું તમને પર્સનલી માહિતી પહોંચાડી શકું. એ સાથે જ આપણો જે આ વિડીયો છે તમે વધારેમાં વધારે તમારા ગ્રુપની અંદર શેર કરો અને આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સને જો તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી તમારે આ ચેનલ આપણી સબસ્ક્રાઈબ કરી લેવાની છે. અને એ સાથે જ મને રજા આપો. જય જવાન, જય કિસાન.